એવો આજે સંકલ્પ કરીએ આપણે. બીજું એક વાત કે બાપુનું લૂંટવાનું તો જે લૂંટી લીધું, પણ એમના મોતને પણ હરખો નથી થવા દીધું ભાઈ. આ તો કેટલી કક્ષાની વાત આપણે નથી. એટલે 12 દિવસે માળપાટની ક્રિયા કરીએ છીએ આપણે જ્યારે, ત્યારે કેટલી સુંદર આપણા ઘેર કરતા હોય છે. અને આ તો બાપુ આપણને બધાને સાચવતા હતા ભાઈ. કોઈ ગયો છે તો એનો કેટલો આવકાર સુંદર મળતો હતો. કોઈ એકલા ગોસ્વામી સમાજ પૂરતી વાત નથી ભાઈ. દરેકે અઢાર આલમને બાપુ જોઈએ તો કદી કોઈને તોસોળ શબ્દ આજ દિન સુધી નથી બોલ્યા, એની હું ખાતરી આપું છું ભાઈ. આજે એટલો નિડર, એટલો આમ કહેવાય ના કે ખરેખર એમનો સ્વભાવ કેટલો સુંદર ભાઈ. જે જાય ને ભાઈ તરીકે વાત કરે, નાનો છોકરું થાય આપણો ગોસ્વામી સમાજનો, કે એમને કોઈ સેવકગણનો કોઈ પણ કોઈ તિરસ્કાર જેવી કોઈ વાત નહીં યાર, હસતા મોઢા. કારણ કે ઘણી વખત તમે ફોન કરો કે બાપુ કે હું આજ તો હાજર નથી આમ, આ તો એક લીડર યાર, તમે ફોન કરજો, જો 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 તો કહી દે કે ભાઈ હું આ જગ્યા પર છું, આવો તે તમને કદી એમને ભોજન કે તમને જમાડ્યા છે મોકલ્યા નથી ભાઈ. અને જે મળતું એ જગ્યાના પ્રમાણે તમને ભેટ દક્ષિણાઓ પણ આપી છે લ્યા. જે મળતી છે જગ્યાના પ્રમાણે તમને ગોસ્વામી સમાજને એક સેલ્યુટ માન આપ્યું છે. કોઈ પણ પ્રસંગમાં હાજરી, નાના મોટા પ્રાઇવેટ જે હોય દરેક પ્રસંગમાં એમને હાજરી આપેલી છે. તો આજે એમની બિન હાજરીમાં ખરેખર આ આપના એમને સંતોષ થાય ને કે ભાઈ મહારાજ જ્યાં પછી પણ આ જગ્યાનું કંઈક છે ભાઈ, એવું ઋણ આપણે આજે એમને પૂરું કરી બતાવીએ તો આપણે ગોસ્વામી સમાજના હાથ ચાલ્યા. અને આ પ્રસંગે સેવકગણ એમના સાથે છે અને આપણે એમના પાછળ થઈ જવાનું છે ભાઈ. કારણ કે સેવકગણ છે તો આ જગ્યા જ છે અને સેવકગણ આપણી સાથે જ છે અને એ આગળ છે ને આપણે એમના પાછળ છીએ. સેવકગણને મારે નમ્ર વિનંતી, તમે કદી આ પીછે હટ ના કરતા, અમે તમારા સાથે છીએ, છીએ ને છીએ. ગમે તે કોઈ પણ મેસેજ આવે એમાં કોઈ દી પેલી ભ્રમિત થતા નહીં. અમે તમારા સાથે છીએ અને સાથે રહેવાના છીએ ભાઈ. અને કોઈ પણ સમાધાનની ફોર્મ્યુલા, પણ સમાધાનની ફોર્મ્યુલા ભાઈ બધા સાથે રહેજો. કોઈ આમ છેડો ના કહેતા, કોઈ આમ ના કે સમાજ પણ વિખરાઈ જશે લ્યા ભાઈ. સમાજની સાથે છો તો સમાજની સાથે જે આપણા મંડળોનો કાવા દાવા હા ના જે તે આપણે રમતા હોય એ વસ્તુ આખી અલગ છે યાર. પણ આપણા સમાજની, આપણા બાપુની જગ્યા સાથે આપણે રહેવાનું, રહેવાનું ને રહેવાનું. કોઈ પણ ભોગે એમાં કોઈ આગુબાજ ના કરતા, નકા કુદરત કેવડો છો પરમેશ્વર આપતો કદીએ સહન નહીં કરે ભાઈ. તો આટલી મોટી સંખ્યામાં આપ સર્વે બધા પધાર્યા. મારે કારણ કે આ પાછળવાળા બધા ઘણા બધા વક્તાઓ છે, એમને પણ આપણે અભરાની તક આપીએ. જે તે સમયે જે કહેવું પડશે, જ્યાં જવું પડશે, અમે બધા સાથે છીએ. અમર ભારતીના નેતૃત્વમાં આપણે બધા સાથે સાથે ને સાથે, એવી હું ખાતરી કરી અને મારી વાતને પૂર્ણ વિરામ આપું છું.
ખૂબ ખૂબ આભાર.